રામ રામ સીતારામ બધાયને. તો કપાસિયા સોંપવાનું મુહૂર્ત આજ આવે.
દહ વીઘાનું દહની માંડવી ને મેં છે હે ને આપણી તો વાઈમાં પાણી છે, ધોરિયા ભીંજાય.
હા, એ તો નકપ આપણે એ જ પ્લાન હતો ને, વરસાદની ઓલી નહોતી, કોરાટમાં જ વાવે ને પાણી સડાવવાનું હતું ને ખાલી ઓલા શાહ પલાર વાવે એટલે એમાં પાણી એટલું બધું જોઈએ નહીં.
હું તો હા.
દસ બાર વીઘા હોય તો વાંધો ન આવે. અરે માંડવી કે ઓરવેન વાવી હોય ને તો એમાં થોડુંક પાણીની વધારે ઉપાધિ રહે, કારણ કે લાગત પીવરાવવાનું હોય ને. તો આ હે ને અટાણમાં શાહીનું કામ હાલે
હા, ને જો નાથી ગયો પીપાઈયા છો.
ને આ હે વિવાય, વિવાહમાં જવાનું હોય તો નાથી ને બાપો બે ના હે, ત્રણ મજૂર ને તો બે ઘરધણી, હું ત્રીજો છે.
હા.
એ મોડો મોડો પ્લાન હે જવાનો લગ્નમાં, તો નવક વાગે નિરાતે. ને બી છે આપણી બાયર સુપર ક્રિસ્ટલ થઈ ગયો હટાણે બાયર સુપર. ત્રણ ચાર દી સુમા હું રહ્યું ને પાછો ઉનાળો બેહે ગયો, ત્રણ ચાર દી થયા. જો એટલે ખૂણેથી ચાલુ કરાવ્યું. ધોરિયો ને શાહ ને બધું તૈયાર જ છે, આમાં ખાલી ખલાહવાનો હોય, આસ્તા વેત નહીં આવે. આ લીમડા હે ને ઉનાળે કાંઈ આવે મસ્ત હે, નાના નાના પણ હીરું એવું આવે, કાનમાં એસ્પ્રી નાખે ને
જમાવટ ને તો
ને બહુ અઘરું હે કપાસિયા સોંપવા એટલે લોઢાના સણા સાવવા.
હું હાટે હેઠે સુધી કઈ ઊભી નથી થતી, તો જ હેઠો આવે.
હે
ઘડીક થાય તો ઊભા રહીને જોયા કરીએ ને તો ન આવે. અટાણમાં ગરમી ઉપડી દુનિયાની. હું કા ત્રણ મજૂર હે, ચાર પાંચ આવવાના હતા, ત્રણ આવ્યા તો હું કહું ઘડીક વાર ઘેરે ના થોડોક ટેકો, એણા ભેરા રહીએ તો એણી ટેકો ને હથવારો એણી થાય કે નાના ઘર ધણી છે અમારે ભેગા.
હમ
સોંપીએ સોંપાઈ ત્યાં સુધી દહક વાગ્યા સુધી વાંધો નહીં આવે.
પછી થોડીક ગરમી મહેનતા વધારે નડે કામ, બીજું કંઈ બહુ વાંધો ન આવે.
હમ હમ એ તો બધુંય નડે હો, ડોકી દુખે, કળ દુખે.
બાયુની તો તોય હજે ન વાંધો આવે.
બાયું ન વાંધો ન આવે, બાયુની હાવ નકોસા ટાઈટ ઊભા થાય. તમારી કોયડી દુખે કોઈ દી તારી?
હમ
તો બાયુની ડોકી ને કોળ ને બાયું ને દુખતા હોય પગ.
તો જળ નાખીને જ દુખતા.
ગણની એવા કામ જ ન હોય તે દુખે. બાયુની આવા ઢોળું હોડસ કામ આવે એને ભાગમાં, એને દુખે બિચારી. વાંકા વાંકા ને બેઠા બેઠા ને.
લીલાડામાં પાણી ચાલુ છે અટાણે. એ વાટી વાટવાનું એ કામ બાકી છે ને મકાઈ વાટવાની છે. તો કે માં ફ્રી થઈ ગયા હોય ને તો એ મકાઈ વાટેલી છે, તો હું વાટી વાટેલી. હવા નવ થઈ ગયા અટાણે ને તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. વાતે કપાસિયા સોંપવાનું કામ હાલે ને હું એ જા લગ્નમાં. આજ વાતાવરણ છે ને થોડુંક ઠંડુ છે એટલે બહુ વાંધો નહીં આવે, તડકો ને. હા લો, બીજા દીના સવાર થઈ ગયા, સાત વાગી ગયા અટાણે. કાલે આવ્યા હતા મજૂર, બપોર સુધી આવ્યા. આજે આવવાના હતા પણ ન આવ્યા. એ કે અમારે બીજે જવાનું હોય ને અધૂરું મૂકીને આવ્યા હતા એક દી અમે. એટલે થોડી કાંઈ થઈ કે એવી કે આજનો દી જારવે જ આવે કે અડધું તો સોંપાઈ ગયું ખેતર. ને અટાણા મેં મોટર ચાલુ કરી દીધી હતી ધોરીએ પલાળવા. કાલે પલાળવો તો હાંજી જ બધું તૈયાર કરી લીધું હતું, પણ હાંજી જમ્પર ઉડે ગયું હતું. રાતે દસ અગિયાર વાગે આવી છે લાઇટ, એટલે પછી એ ગોયરું કર્યું. એટલે જ્યાં ધોરીએ પલાળી દીધો ને આ લાઈન છે ને જરાક હટાવવી છે, બાપે જરાક સેટું રાખી દીધું, જરાક હજી આમ ધોરીએ ઠારી જવા દેવી છે ને. લાઈન આજ નાખી દે, આને હા પાણી પડે ને પાછું આવી જાય, એટલે લાઈન જરાક હટાવવી છે. ને જાઓ એટલે મકાઈ છે ને આ જા ના સુધી પૂજ્યા ને ઉકરાટ અટાણે ભૂકા કાઢી નાખે ને હવે એકાદા બે દીમાં વરસાદ થઈ જાય એવું બધા વાતો કરે. ઘણા આગાહી આવી આવી ત્રેવીસ ચોવીસ તારીખ આસપાસ વરસાદ સો ટકા થઈ જાય. તો લાઈન જરાક આકોરા હટાવ નાખા ને પાછી મોટર ચાલુ કરી દે ને પાછી મુહૂર્ત કરીએ ઓલે ખૂણેથી. તો લાઈન હટાવ નાખી એ મોટર ચાલુ કરી દે. ને બારોબાર જમાવટ કરી હતી આજે હુવાની અમે ઉકરાટ ઉપડ્યા અટાણે મેં.
કાલો નક્કી પાહિયાનું યાર છે.
કાલે બપોર સુધી કીપા અહીંયા સહીપા ને તે
ઓલા આકડી ગિરનાર ચડવાનું દાદા ઈ જ પોઝિશન છે.
એવું થયું. એવા ન હોય પાછું નકપ કીપા અહીંયા સોપા બહુ વખરા બહુ ભૂકા કાઢી નાખે.
એટલે પાછું ઈ કઈ ટાઈમે ને તો કામ નહીં, વરસમાં એક ફેરે હોય.
હમ
કદાચ ઈ વરસ દી સોંપતા હોય એની તો ઓલી કાલે આવી હતી ઈ કહેતી હતી પગો દુખે કે અમારા બે દીધા.
હમ.
સવા નવ વાગે ગા રહોડામાં છે ને હળે રાતી હાલે, ઘંટી હાલે હો, બીજા કહેવાય નહીં ને. ને મારે હે ને બનાવવાની હે અટાણે સિંગ, આ મૂકી દીધું બકીડ્યું, એમાં નાખી દીધી રેતી, તપે જાય તો પછી જો આ બિયા પડ્યા બાફે ગલ મીઠાવાળા પાણીમાં કમ્પ્લીટ પાણી બાણી નીકળે ગયું બધું. તો આટલી બકીડી રેતી બે તપે જાય ને પછી પધરાવી દઈએ એમાં. ને કાલે હે ને એક વાગ્યાની બપોરની લાઇટ વહી ગઈ હતી, તે હાજી આઠ સાડા આઠ વાગે સેટ આવી હતી. ને દળણા મારે દરવા હતા, તે કાલે થગીત રહ્યું તે આ જટાણમાં હે ને દળણાનું કામ ઉપાડ્યું. ભડકું દરવાનું હે, ઘઉંનું ઝીણું દરવાનું હે ને બાજરો દરવાનો હે. તો બાજરો જરાક તપે ગયો ને તો એનું મુહૂર્ત કરી દીધું. બપોર થઈ જાય ધીરે ધીરે ત્રણની દરી ને તોય.
આ ઘંટીમાં અવાજ નથી આવતો, થોડાક દી આવ્યો હતો.
એ તેદું કામ હતું, ઓલો ભેજ વાળું હતું ને હુકવા વગરનું, આપણી ઘંટી આવી ને તેદુનું મી હુકવા વગરનું દળણું ને જ દર્યા. પણ તેદું હે ને આ વરસાદી માહોલ હતો ને તડકો હતો ને એટલે હુકવા વગરના પછી આ લાઇટની ફારી હે ને આગો કરવો તો તે દળણા એની નાખી દીધા હતા હુકવા વગરના. એમાં હે ને ઘંટી ઓર નહોતી લે હકતી, એટલે બે ત્રણ દી ઠાવકી બી એની તકલીફ પડી હતી.
હા, કારીગરને તેડાવો ને ત્યારની વાત.
ના ના ને તો વાંધો, જો અટાણે બાજરો હુકવાઈને નાખ્યો ને તે કમ્પ્લીટ હાલે, અવાજ બવાજ કઈ એટલો બધો નથી આવતો. ને અમારે આ બાજુમાં હે ને બાજરાના દાંડરનો વાઢ હાલે જોરદાર, જેને જોતું હોય હાવ ફ્રીમાં, બરાબર.
હા,
અમારે ઢોરની એક એક નીણ કરી હતી, હું ના પાડ્યું કે બે બે નીણું કરો માં નો ખાય, પછી ઓગરે જાય, થોડું થોડું નાખીએ ને તો ખાય.
તો હાલ અહીંયા સિંગ બની ગઈ છે. કલર ક્યાં આવો આવ્યો? બિયાનો કલર જ એવો હતો ને,
પછી રાત આતા થઈ જાય, પછી બાફીએથી રાત થઈ જાય વધારે.
ને કારા થઈ ગયા, રાતા નથી થયા. શું કહે, રેડી?
ફોતરી ઊભી
હમ શેર ઉપર હો હે કાં
ફોતરી.
તો વાંધો નહીં.
ખાવા હોય એને ખબર કેવાક લાગતા.
અઢી વાગે ગયા અટાણે. હું મૂકી પાસે અહીંયા સોંપવા જતો હતો ત્યાં પાછો ખાતરનો ફોન આવ્યો, તો હું હેને ખાતર લેતો આવે, એટલે કાલે પ્રમણાથી કઈ ઘા વવાઈ જાય. ને આગળ જો અટાણે મજૂર આવે ગયા પાછા, કાલુનો પ્લાન હતો પણ બપોર પછી નેવીરા ઉતારતી કે આવે જાય, તો અટાણે આવે ગયા એટલે લગભગ આજ સાંજે થોડું ઘણું રહી જાય કે કામ થાય જોઈએ, હાંસ પડે તો ખબર ને, બાકી હું જાય એવું ખાતર લેવા. હાલો, તમે પાછા હે ને આવ્યા દરાવો. અમે બે કિલો ખાઈ ગયા આખી આખી ચટણી.
અમે ખાઈ ના, અમે લુખી ચટણી ખાતા હતા, મીઠી બહુ હતી ને તે
હા, તે અમે પાછા આવ્યા જો.
મીઠી મીઠી દ્રાક્ષ જેવી. અમારે છે ને ઓર્ડર આવ્યો હતો એક, મારી માનીને મરસાં દરાવવાના હતા, તે ભાવેશ ની કાલે હે ને
એટલે ઓલે ફેરે આ દરાવ્યું હતું ને ઓલે ફેરે દરાવી નાખી. હા હા, હાલ બોલ.
મારી વાર્તા પૂરી થવા દે. ભાવેશ ને હે ને કાલે આવવાના છે લગ્નમાં કુતિયાણે, તે મેં એક દી દરાવ્યા ને તી કે હમણી પેલા દરાવતા મારી માં માથું પર જતી, હમણાં હે ને હમણાં નહીં પણ ચાર પાંચ વર્ષ થયા કે આમ દરાવ્યા ને ત્યાર લે લે લઈએ. તે તારે બી કે તી દરાવ્યા ને તીના કુટિયાણે મને કે દરાવ લેજે, કાલે ભાવેશ ને આવી ને તે લે જાય. તે અમે અટાણે આવ્યા લેવા ને આ ભાઈની કાકા હું ઘેર લેતી જા કાલે દરાવ દે.
હમ
ઈ કે બેન કે હવામાનનું કંઈ નક્કી ન ઈ કે ઘરે કાલે મેં બે થાય તો ઈ કે તમારું થગીત રે જાય. એમ કે એ વાત એ સાચી છે. કાલે ઘેર કાલે નહીં આજ હું તો નહીં કરે બગડે મેં ઈ કોરા ઠાવકો હું તો આ કોરા કંડોળે નહીં અમે આજ બસે ઠાવકું ડોરણ કર્યું તું બપોરી. તે હું કહું સાચી વાત છે. તો દસ પંદર મિનિટ છે ને આને તડકો ખાઈ જાય ને તો વાંધો ન આવે, હવા ઉડે જાય ટૂંકમાં. તો ત્રણ કિલો મરચાં દરાવવાના છે ને કિલો હળદર.
ને બાકી કપાસિયાનું કામ રેડી થઈ ગયું. હું ખાતર લઈ આવ્યો, કપાસિયાનું કામ પૂરું થઈ ગયું.